ચાલો એક પ્રાચીન ગ્રંથના દ્રષ્ટિકોણથી સમજીએ કે આ બ્રહ્માંડ કેવી રીતે બન્યું. દુનિયાની શરૂઆત કેવી રીતે થઈ? આ સવાલના ઘણા જવાબો છે, પણ આ ગ્રંથ એક અલગ જ વાત કહે છે. તો આખી વાત સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર એક પછી એક નજર કરીશું. આ ગ્રંથ દસ મુખ્ય વિષયોની આસપાસ રચાયેલો છે, જે સર્જનથી લઈને મુક્તિ સુધીની વાત કરે છે. અને આ દસમાંથી આશ્રય સૌથી મુખ્ય છે. એ જ છે દરેક વસ્તુનો અંતિમ સ્ત્રોત. તો ચાલો શરૂ કરીએ. આખી વાર્તા એક દિવ્ય, ચેતનશીલ પુરુષથી શરૂ થાય છે. સર્જનની શરૂઆત કરવા માટે એમણે શૂન્યમાં પવિત્ર જળ ઉત્પન્ન કર્યું. અને આ જળ પર શયન કરવાને કારણે જ તેઓ નારાયણ કહેવાયા. પછી એ બ્રહ્માંડીય પુરુષમાં બોલવાની ઈચ્છા જાગી. અને એ ઈચ્છાથી મુખ પ્રગટ થયું, જેમાંથી અગ્નિ અને વાણીની શક્તિ આવી. એ પછી જોવાની ઈચ્છા થઈ. અને એમાંથી આંખો બની, જેની સાથે સૂર્ય અને જોવાની શક્તિ પ્રગટ થઈ. પછી વારો આવ્યો સાંભળવાની ઈચ્છાનો. અને એ ઈચ્છામાંથી કાન બન્યા, જેણે દિશાઓ અને સાંભળવાની શક્તિને જન્મ આપ્યો. તો અહીં એક પેટર્ન દેખાય છે, નહીં? પહેલા ઈચ્છા જાગે છે, પછી અંગ બને છે અને પછી શક્તિ. અને આ જ પ્રક્રિયા આગળ વધતી રહી. નાક, ત્વચા, હાથ, પગ બધું જ ઈચ્છામાંથી જ બન્યું. અરે, મનનો જન્મ પણ ત્યારે જ થયો જ્યારે પોતાના વિશે વિચારવાની ઈચ્છા થઈ. પછી આ એક જ સ્વરૂપમાંથી બધા જ જીવોનું સર્જન થયું, જે ત્રણ ગુણોમાં વહેંચાયેલા છે. એટલે અહીં બ્રહ્માંડના બે સ્વરૂપ બતાવ્યા છે, એક જે આપણે જોઈએ છીએ અને બીજો એનો સૂક્ષ્મ સ્ત્રોત. તો આ બધાનો સાર શું? એ જ કે આખી વિવિધતા એક જ ચેતનામાંથી જન્મી છે. આ આપણને એક સવાલ પર લાવીને મૂકે છે: શું આ બ્રહ્માંડ કોઈ જગ્યા છે કે પછી એક જીવંત વ્યક્તિત્વ?
આપણી આસપાસનું બ્રહ્માંડ કેવી રીતે બન્યું? વિજ્ઞાન આપણને બિગ બેંગની વાત કહે છે, પણ હજારો વર્ષો પહેલા લખાયેલ શ્રીમદ ભાગવત શું કહે છે? આજની ચર્ચામાં આપણે બ્રહ્માંડના સર્જનની એક એવી કથામાં ઊંડા ઉતરીશું જે માત્ર ભૌતિક નથી પણ આધ્યાત્મિક છે અને કદાચ આપણી જાતને સમજવાની ચાવી પણ આપે છે. આપણી પાસે છે શ્રીમદ ભાગવતના બીજા સ્કંધનો દસમો અધ્યાય, જેની શરૂઆત જ દસ મુદ્દાના એક રોડમેપથી થાય છે.
બરાબર. અને આ અધ્યાય કોઈ સામાન્ય વર્ણન નથી. એની શરૂઆતમાં જ શુકદેવજી પરીક્ષિત રાજાને કહે છે કે ભાગવત પુરાણના દસ મુખ્ય વિષયો છે, દસ લક્ષણો છે.
હમ હા.
દસ લક્ષણો. અને આ દસ વિષયો માત્ર એક યાદી નથી, પણ એક રીતે જોઈએ તો બ્રહ્માંડને સમજવાનો એક નકશો છે.
તે આપણને સ્થૂળ સર્જનથી શરૂ કરીને તેની પાછળના સૂક્ષ્મ કારણો અને અંતે અંતે તે પરમ સત્ય સુધી લઈ જાય છે, જેના પર બધું ટકેલું છે.
એટલે કે બહારથી અંદરની તરફનો પ્રવાસ.
બિલકુલ.
આ તો બહુ રસપ્રદ છે. તો ચાલો આ દસ વિષયોની યાદી પર એક નજર કરીએ. સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉત્તર, મન્વંતર, ઈશાનુકથા, નિરોધ, મુક્તિ અને આશ્રય.
હા.
આમાંથી ઘણા શબ્દો તો બહુ સાંભળ્યા પણ નથી. ચાલો આ નકશાને સમજવાનો પ્રયત્ન કરીએ. શરૂઆત સર્ગ અને વિસર્ગથી થાય છે. બંનેનો અર્થ સર્જન જેવો જ લાગે છે, તો આમાં શું તફાવત છે?
બહુ સારો મુદ્દો છે. જુઓ, સર્ગ એટલે પ્રાથમિક સર્જન, જેને આપણે બ્રહ્માંડનો રો મટીરિયલ કહી શકીએ.
Raw material.
હા, ભગવાન પોતે પંચમહાભૂત, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ જેવા મૂળભૂત તત્વો બનાવે છે.
હા.
પછી આવે છે વિસર્ગ.
એટલે કે ગૌણ સર્જન.
ચોક્કસ. આમાં બ્રહ્માજી એ રો મટીરિયલનો ઉપયોગ કરીને વિવિધ જીવો અને ગ્રહોની રચના કરે છે.
ઓહ, એટલે એક રીતે સર્ગ એ હાર્ડવેર છે અને વિસર્ગ એ તેના પર ચાલતા અલગ અલગ પ્રોગ્રામ્સ છે.
વાહ, સરસ ઉદાહરણ છે. હાર્ડવેર અને સોફ્ટવેર, બરાબર.
તો પછી સ્થાન અને પોષણનો અર્થ શું થયો? સ્થાન એટલે શું? કોઈ જગ્યા?
હા, પણ ખાલી ભૌતિક જગ્યા કરતાં ઘણું વધારે. સ્થાન એટલે બ્રહ્માંડમાં દરેક વસ્તુને તેનું યોગ્ય સ્થાન આપવું, એક વ્યવસ્થા, એક ઓર્ડર સ્થાપિત કરવો.
હમ.
અને પોષણનો અર્થ છે કે ભગવાન માત્ર સૃષ્ટિ રચીને છોડી નથી દેતા, પણ તેનું પાલન પોષણ પણ કરે છે. તે એક જીવંત વ્યવસ્થા છે.
જાણે કોઈ ઘડિયાળ બનાવીને છોડી દીધી હોય એવું નથી.
બિલકુલ નહીં.
અને ઉતય? આ શબ્દ મારા માટે તો સાવ નવો છે.
ઉતય એ અમ, ખૂબ જ ગહન ખ્યાલ છે. એને કર્મની આદત કહી શકાય, કે પછી આપણું આંતરિક સોફ્ટવેર પ્રોગ્રામિંગ.
ઓકે.
જે સૂક્ષ્મ વાસનાઓ આપણને વારંવાર એક જ પ્રકારના કર્મ કરવા તરફ ધકેલે છે ને, તે ઉતય છે.
જેમ કે કોઈ ચોક્કસ પરિસ્થિતિમાં આપણને વારંવાર ગુસ્સો જ આવી જાય.
બરાબર. તે આપણી ઉતય છે જે આપણને તે દિશામાં ધકેલે છે. અને ત્યાર પછી મન્વંતર આવે, જે સમાજને યોગ્ય રીતે ચલાવવા માટેના નિયમો અને ધર્મની વાત કરે છે.
એટલે આ યાદીમાં માત્ર તત્વજ્ઞાન જ નથી, પણ ઈશાનું કથા એટલે કે કથાઓને પણ એટલું જ મહત્વ અપાયું છે. શું એનો અર્થ એ છે કે પરમ સત્યને સમજવા માટે વાર્તાઓ એટલી જ જરૂરી છે જેટલા સૂકા સિદ્ધાંતો?
બિલકુલ. ભાગવતનું આજ તો જાદુ છે. ઈશાનું કથા એટલે ભગવાન અને તેમના ભક્તોની રોચક કથાઓ. આ કથાઓ દ્વારા જ ગહન તત્વજ્ઞાનને હૃદયસ્પર્શી બનાવવામાં આવ્યું છે.
તે જ્ઞાનને જીવંત બનાવે છે.
સાચી વાત. હવે છેલ્લા ત્રણ વિષયો આવે છે: નિરોધ, મુક્તિ અને આશ્રય. અહીં મને એક પ્રશ્ન થાય છે.
પૂછો.
જો નિરોધ એટલે પ્રલયમાં જીવનું ભગવાનમાં લીન થવું, તો તે મુક્તિથી કઈ રીતે અલગ છે? બંનેમાં જીવ પોતાના મૂળ સ્ત્રોતમાં પાછો જતો હોય એવું લાગે છે.
આ આ ખૂબ જ સૂક્ષ્મ ભેદ છે. નિરોધ એક સામૂહિક પ્રક્રિયા છે, પ્રલય જેવી, જ્યાં સમગ્ર સૃષ્ટિ તેના કારણમાં વિલીન થાય છે.
પણ
પણ જીવની વાસનાઓ બીજ રૂપે રહે છે. એટલે જ્યારે ફરી સૃષ્ટિ રચાય ત્યારે તે વાસનાઓ સાથે જીવ ફરી જન્મ લે છે.
ઓ.
જ્યારે મુક્તિ એ વ્યક્તિગત અનુભવ છે, જ્યાં જીવ જ્ઞાન દ્વારા માયાના બંધનમાંથી કાયમ માટે છૂટી જાય છે અને પોતાના શુદ્ધ દિવ્ય સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તે ફરી જન્મ મરણના ચક્કરમાં નથી ફસાતો.
સમજાયું. અને આ બધાનો આધાર છે દસમો અને અંતિમ વિષય, આશ્રય.
હા, આશ્રય. જેમાંથી આ બધું સર્જાય છે, જેનામાં બધું ટકે છે અને જેમાં બધું પાછું ભળી જાય છે, તે પરમ તત્વ, તે પરબ્રહ્મ જ આશ્રય છે. બાકીના નવ લક્ષણો તો?
આ દસમા તત્વને સમજાવવા માટેના અલગ અલગ રસ્તાઓ છે.
બરાબર. આ જ ભાગવતનું અંતિમ લક્ષ્ય છે.
તો આ દસ લક્ષણો પરમ આશ્રયને સમજાવવાનો એક વૈશ્વિક નકશો છે. પણ આ જ્ઞાન આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે લાગુ પડે? ભાગવત હવે આ જ બ્રહ્માંડને આપણી પોતાની અંદર બતાવે છે અને તે માટે ત્રણ પુરુષ, આધ્યાત્મિક, આદિદૈવિક અને આધિભૌતિક નો ખ્યાલ આપે છે. ચાલો સમજીએ કે આપણે પોતે આ બ્રહ્માંડનું એક નાનું મોડેલ કેવી રીતે છીએ.
ચોક્કસ. આ ખ્યાલ આપણી દૃષ્ટિને બદલી શકે છે. ભાગવત કહે છે કે કોઈ પણ અનુભવ માટે ત્રણ વસ્તુઓ જરૂરી છે.
ત્રણ.
હા. પહેલો છે આધિભૌતિક પુરુષ, એટલે કે આપણો ભૌતિક શરીર અને ઇન્દ્રિયો, જેમ કે આંખ. બીજો છે આધ્યાત્મિક પુરુષ, એટલે કે આપણે પોતે, જીવાત્મા, જે એ ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને અનુભવ કરવા માંગે છે. અને ત્રીજો છે આધિદૈવિક પુરુષ, એટલે કે તે ઇન્દ્રિય પાછળ રહેલી શક્તિ, તેના દેવતા, જેમ કે આંખ પાછળ સૂર્યનો પ્રકાશ.
એટલે કે જો મારી પાસે આંખ અધિભૌતિક હોય અને જોવાની ઈચ્છા આધ્યાત્મિક પણ હોય, પણ જો રૂમમાં અંધારું હોય, એટલે કે સૂર્યનો પ્રકાશ આધિદૈવિક ન હોય, તો હું જોઈ શકતી નથી.
બરાબર. આ ત્રણેય એકસાથે હોવા જરૂરી છે.
અદ્ભુત.
અને જે તત્વ આ ત્રણેયથી પણ પર છે, જે આ ત્રણેયને જાણે છે અને જે આ ત્રણેયનો પણ આશ્રય છે, તે જ પરમાત્મા છે. આ રીતે દરેક અનુભવ આપણને તે પરમ સત્ય તરફ ઇશારો કરે છે અને આ જ સંદર્ભમાં નારાયણ નામની કથા આવે છે.
હા, એ કથા તો બહુ પ્રચલિત છે.
જ્યારે વિરાટ પુરુષે બ્રહ્માંડની રચના માટે પોતાને પ્રગટ કર્યા, ત્યારે તેમણે નિવાસ માટે જળ, નાર ઉત્પન્ન કર્યું અને તેમાં નિવાસ કર્યો, અયન. તેથી તેઓ નારાયણ કહેવાયા.
અને હવે અહીંથી સર્જનની એક સુંદર કાવ્યાત્મક પ્રક્રિયા શરૂ થાય છે. ભાગવત કહે છે કે ભગવાને એકમાંથી અનેક થવાની ઈચ્છા કરી. આ વિચાર જ કેટલો અદ્ભુત છે.
હા, અને આ ઈચ્છામાંથી જ વિરાટ પુરુષના શરીરમાંથી સૃષ્ટિ પ્રગટ થવા લાગી. આ કોઈ ફેક્ટરી જેવી પ્રક્રિયા નથી, પણ એક જીવંત કાવ્યાત્મક ઉદ્ભવ છે.
હમ
સૌથી પહેલા વિરાટ પુરુષમાં શક્તિનો સંચાર થયો અને તેમાંથી મહાન પ્રાણ એટલે કે જીવનશક્તિ ઉત્પન્ન થઈ. આ મુખ્ય પ્રાણની પાછળ જ બીજા બધા જીવોના પ્રાણ ચાલે છે.
અને પ્રાણ આવતા જ ભૂખ, તરસ જેવી મૂળભૂત જરૂરિયાતો ઊભી થઈ.
બરાબર? ભૂખ તરસની અનુભૂતિ થતાં મુખ પ્રગટ થયો, પછી જીભ અને સ્વાદ.
પછી બોલવાની ઈચ્છા.
હા, બોલવાની ઈચ્છા થઈ તો મુખમાંથી વાણી અને તેના દેવતા અગ્નિ પ્રગટ થયા. શ્વાસ લેવાની ઈચ્છાથી નાક અને તેના દેવતા વાયુ પ્રગટ થયા. અહીં એક પેટર્ન જોવા મળે છે.
હા, મેં નોટિસ કર્યું. પહેલા એક સૂક્ષ્મ ઈચ્છા જાગે છે અને પછી તેને પૂરી કરવા માટે એક ઇન્દ્રિય, તેની શક્તિ અને તેના દેવતા પ્રગટ થાય છે.
બરાબર પકડ્યું?
એટલે કે સૃષ્ટિનું મૂળ કોઈ ભૌતિક વિસ્ફોટમાં નહીં, પણ ચેતનાની ઈચ્છામાં છે.
આજ આજ ભાગવતનો દૃષ્ટિકોણ છે. જ્યારે વિરાટ પુરુષને પોતાને અને પોતાની રચનાને જોવાની ઈચ્છા થઈ, ત્યારે આંખો, દ્રષ્ટિ અને સૂર્ય દેવતા પ્રગટ થયા.
અને સાંભળવાની ઈચ્છાથી કાન.
કાન, શ્રવણ શક્તિ અને દિશાઓ પ્રગટ થઈ. એ જ રીતે વસ્તુઓને સ્પર્શવાની અને અનુભવવાની ઈચ્છાથી ત્વચા અને કર્મ કરવાની ઈચ્છાથી હાથ અને ચાલવાની ઈચ્છાથી પગ ઉત્પન્ન થયા.
આ વર્ણનમાં તો એવું લાગે છે કે બ્રહ્માંડ એ કોઈ બહારની વસ્તુ નથી, પણ એક મહાન ચેતનાનું જ શરીર છે.
તમે એકદમ સાચો મુદ્દો પકડ્યો. જ્યારે ભાગવત કહે છે કે પ્રજોત્પત્તિની ઈચ્છાથી જનનેન્દ્રિય અને મળત્યાગની ઈચ્છાથી ગુદા પ્રગટ થયા, ત્યારે તે કોઈ શારીરિક ક્રિયાનું વર્ણન નથી કરતું.
પણ શું બતાવે છે?
પણ એ બતાવે છે કે બ્રહ્માંડની દરેક ક્રિયા, ભલે તે ગમે તેટલી સામાન્ય કેમ ન હોય, તે પણ દિવ્ય છે.
હમ
એક શરીરમાંથી બીજા શરીરમાં જવાની ઈચ્છાથી નાભી અને મૃત્યુદેવતા પ્રગટ થયા. અન્નજળની ઈચ્છાથી પેટ અને આંતરડા બન્યા.
અને આ બધી ક્રિયાઓના કેન્દ્રમાં શું છે? મન.
હા, અંતે જ્યારે વિરાટ પુરુષને પોતાની માયાશક્તિ પર વિચાર કરવાની ઈચ્છા થઈ, ત્યારે હૃદય પ્રગટ થયું અને તેમાંથી મન, મનના દેવતા ચંદ્રમા, સંકલ્પ અને કામનાઓ ઉત્પન્ન થયા.
વાહ!
આ રીતે આખું વિરાટ શરીર અને તેની તમામ શક્તિઓ એક પછી એક પ્રગટ થઈ. આ વર્ણન પરથી મને હંમેશા એ વિચાર આવે છે કે આજે પણ આપણું જીવન એ જ સિદ્ધાંત પર ચાલે છે.
કઈ રીતે?
આપણને દુનિયા સાથે જોડાવાની ઈચ્છા થઈ અને સ્માર્ટફોન નામની એક નવી ઇન્દ્રિય જાણે આપણા શરીરનો જ એક ભાગ બની ગઈ.
આ તો ખૂબ જ રસપ્રદ સરખામણી છે. તો આ બધું વર્ણન ભગવાનના વિરાટ સ્થૂળ સ્વરૂપનું થયું, પણ શું આ જ અંતિમ સત્ય છે? કારણ કે આ તો પૃથ્વી, જળ, અગ્નિ જેવા ભૌતિક તત્વોથી બનેલું લાગે છે.
અને અહીં જ અહીં જ ભાગવત આપણને એક ઊંડા સ્તરે લઈ જાય છે. શુકદેવજી ચોખ્ખું કહે છે કે આ જે વર્ણન થયું તે તો ભગવાનનું સ્થૂળ રૂપ છે, જે માયાના આવરણોથી ઘેરાયેલું છે.
તો આની પરે શું છે?
આની પરે ભગવાનનું અત્યંત સૂક્ષ્મ, અવ્યક્ત, અનાદિ અને અનંત સ્વરૂપ છે, જે વાણી અને મનથી પણ પર છે. તેને કોઈ વ્યાખ્યામાં બાંધી શકાતું નથી.
એટલે જે જ્ઞાનીઓ છે તેઓ આ બંને રૂપોને, સ્થૂળ અને સૂક્ષ્મ, અંતિમ સત્ય નથી માનતા. આ વાત તો થોડી મૂંઝવણભરી છે.
હમ
જો ભગવાનનું વિરાટ સ્વરૂપ અને તેમનું અવ્યક્ત સ્વરૂપ પણ અંતિમ સત્ય નથી, તો પછી ભક્તોએ કોની ઉપાસના કરવી?
આ જ અધ્યાયનો સૌથી મહત્વનો મુદ્દો છે. ભાગવત કહે છે કે જ્ઞાનીઓ માયા દ્વારા રચાયેલા આ બંને રૂપોને અંતિમ સત્ય તરીકે સ્વીકારતા નથી.
તો પછી?
તેઓ જાણે છે કે આ બંને પરમ સત્યની અભિવ્યક્તિ માત્ર છે, સ્વયં પરમ સત્ય નથી. પરમ સત્ય તો આ બંનેનો આશ્રય છે.
અને ઉપાસનાની વાત?
રહી વાત ઉપાસનાની, તો ભક્તો આ રૂપો દ્વારા જ તે અરૂપ તત્વ સુધી પહોંચે છે. આ રૂપો એક સીડી જેવા છે, મંઝિલ નહીં.
તો પછી ભગવાન પોતાને કેવી રીતે પ્રગટ કરે છે, જો આ બધું માયા છે?
ભાગવત કહે છે કે તે પરમ બ્રહ્મ પોતે અકર્મ હોવા છતાં નામ, રૂપ અને ક્રિયા ધારણ કરે છે. અને અહીં એકદમ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભગવાન આ બધું હું કરું છું એવા ભાવથી નથી કરતા.
એટલે કે તેમનામાં કર્તાપણાનો અહંકાર નથી.
બિલકુલ, ડુઅરશિપ નથી. આ બધી લીલા તેમની શક્તિ એટલે કે માયા દ્વારા રચાયેલી છે.
શા માટે?
જેથી જીવ પોતાના હું કરું છું એવા અહંકારનો ત્યાગ કરી શકે.
અને આ નામ, રૂપ અને ક્રિયાની વિવિધતા તો અકલ્પનીય છે. આગળ તો દેવતાઓ, ઋષિઓ, અસુરો, પશુઓ, પક્ષીઓ, પર્વતો, એક અનંત યાદી છે. આટલી બધી વિવિધતા શા માટે?
તેનું કારણ પ્રકૃતિના ત્રણ ગુણોમાં રહેલું છે: સત્વ, રજસ અને તમસ.
ઓહ, ત્રણ ગુણો!
હા, આ ત્રણ ગુણોના અલગ અલગ સંયોજનથી જ સૃષ્ટિમાં આટલી વિવિધતા જોવા મળે છે. દેવતાઓ સાત્વિક છે, મનુષ્યો રાજસિક છે અને અ, પશુ, પક્ષી કે નારકીય યોનિઓ તામસિક છે.
એટલે જે ગુણ પ્રબળ હોય તે પ્રમાણે જીવનો સ્વભાવ અને તેની ગતિ નક્કી થાય.
બરાબર.
અને આ સમગ્ર વ્યવસ્થાનું પાલન અને સંહાર પણ તે જ પરમાત્મા કરે છે.
હા, તે જ પરમતત્વ ધર્મનું રૂપ લઈને આ વિશ્વનું પાલન કરે છે અને અંતે તે જ કાળરુદ્રનું રૂપ લઈને આ સૃષ્ટિનો સંહાર કરે છે, જેમ પવન વાદળોને વિખેરી નાખે છે.
સર્જન પાલન અને સંહાર.
બધું એક જ શક્તિના ત્રણ પાસા છે.
તો આ આખો અધ્યાય બ્રહ્માંડના એક વિશાળ ચિત્રથી શરૂ થઈને આપણી અંદરની દુનિયા અને અંતે પરમ સત્યના ગહન દર્શન સુધી લઈ જાય છે. પણ અધ્યાયના અંતમાં અચાનક વાત બદલાઈ જાય છે. શૌનક ઋષિ સૂત ગોસ્વામીને વિદુરજી વિશે પૂછવા લાગે છે. આટલી મોટી કોઝમિક ચર્ચા પછી અચાનક એક વ્યક્તિ વિશેનો પ્રશ્ન કેમ?
આજ તો ભાગવતની શૈલી છે. તે આપણને બતાવે છે કે આટલું ગહેન જ્ઞાન માત્ર સિદ્ધાંત નથી, પણ તે કોઈના જીવનમાં ઉતરવું જોઈએ.
હમ
આ સમગ્ર બ્રહ્માંડની કથા કહ્યા પછી હવે પ્રશ્ન એ થાય છે કે એવા કોણ હતા જેમણે આ જ્ઞાનને પોતાના જીવનમાં ઉતાર્યું? વિદુરજી એનું ઉત્તમ ઉદાહરણ છે.
જેમણે રાજપાટ અને સંબંધોનો ત્યાગ કર્યો હતો.
હા, અને સત્યની શોધમાં યાત્રા કરી હતી. તેમનો પ્રશ્ન આગામી અધ્યાયો માટે ભૂમિકા બાંધે છે, જ્યાં વિદુર અને મૈત્રેય ઋષિનો સંવાદ શરૂ થશે. આ રીતે બ્રહ્માંડની કથા હવે મનુષ્યની કથા સાથે જોડાશે.
તો આજના વિશ્લેષણનો સાર એ છે કે આ સંપૂર્ણ બ્રહ્માંડ, આપણી ઇન્દ્રિયોથી લઈને આકાશગંગા સુધી, બધું જ તે એક પરમ આશ્રયની કાવ્યાત્મક અભિવ્યક્તિ છે. સૃષ્ટિની શરૂઆત કોઈ ભૌતિક ઘટનાથી નહીં, પણ એક દિવ્ય ઈચ્છાથી થઈ.
બિલકુલ. આ અધ્યાય આપણને દ્રષ્ટિ આપે છે કે ભૌતિક જગતથી પર એક સૂક્ષ્મ અને દિવ્ય સત્ય છે. આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે જો બ્રહ્માંડનું દરેક તત્વ, આપણી ઇન્દ્રિયો, આપણું મન, આપણી આસપાસના જીવો, એ જ એક દિવ્ય તત્વની અભિવ્યક્તિ હોય, તો શું તેનાથી જગતને જોવાની અને તેમાં આપણા સ્થાનને સમજવાની આપણી દ્રષ્ટિમાં કોઈ પરિવર્તન આવી શકે?
કલ્પના કરો કે આખું બ્રહ્માંડ એક જીવંત શરીર છે. ના ના, આ કોઈ સાયન્સ ફિલ્મની વાત નથી, પણ ભાગવત પુરાણ જેવા પ્રાચીન ગ્રંથમાંથી આવેલો એક ખૂબ જ ગહન વિચાર છે. તો ચાલો આજે આપણે ડૂબકી મારીએ સૃષ્ટિની આ અદ્ભુત કથામાં. જરા વિચારો, જો આ સાચું હોય તો આ એક વિચાર જ આપણી બ્રહ્માંડને જોવાની દ્રષ્ટિને હંમેશા માટે બદલી શકે છે. ભાગવત પુરાણ બ્રહ્માંડને માત્ર ગ્રહો અને તારાઓના નિર્જીવ સમૂહ તરીકે નથી જોતું, પણ એક વિરાટ જીવંત અસ્તિત્વ તરીકે જુએ છે. ચાલો જોઈએ કે આ કથા કેવી રીતે ખુલે છે. પણ આ કોઈ હવામાં કરેલી વાત નથી કે માત્ર એક કલ્પના નથી. આ આખી વાર્તા છે ને, એ એક ખૂબ જ સુવ્યવસ્થિત જ્ઞાન પ્રણાલીનો ભાગ છે અને એને બરાબર સમજવા માટે આપણે પહેલાં એના માળખાને સમજવું પડશે, જે વાસ્તવિકતાના લગભગ દરેક પાસાને આવરી લે છે.
આપણે પુરાણોને ઘણીવાર માત્ર વાર્તાઓના સંગ્રહ તરીકે જોઈએ છીએ, ખરું ને? પણ એવું બિલકુલ નથી. એ તો જાણે જ્ઞાનના વ્યવસ્થિત એન્સાઇક્લોપીડિયા છે. દરેક પુરાણ દસ મૂળભૂત વિષયો પર આધારિત હોય છે, જે બ્રહ્માંડના સર્જનથી લઈને મુક્તિ સુધીના દરેક પાસાને આવરી લે છે અને આ જ માળખું આપણી આ સૃષ્ટિની કથાને એક ગહન અર્થ આપે છે. જો, આ છે એ દસ વિષયો. એમાં બ્રહ્માંડ કેવી રીતે બન્યું, એનું પાલનપોષણ કેવી રીતે થાય છે, સમયચક્ર અને છેલ્લે મુક્તિ, બધું જ આવી જાય છે. પણ આ બધાનો પાયો એ છે દસમો વિષય, આશ્રય, એટલે કે એ અંતિમ સ્ત્રોત જેમાંથી બધું જ આવે છે. અને આપણી આજની વાત બસ આ જ આશ્રયની આસપાસ ફરશે. તો સવાલ એ છે કે આ અંતિમ સ્ત્રોત, આ આશ્રય છે કોણ? તો ચાલો આપણે મળીએ વિરાટ પુરુષને, એ જ સાર્વત્રિક સ્વરૂપ જેમાંથી આખું બ્રહ્માંડ જાણે ઊંઘમાંથી જાગૃત થયું. આ વિરાટ પુરુષને નારાયણ પણ કહેવામાં આવે છે અને આ નામ પાછળ એક સરસ કથા છે. નારાયણ એટલે જળ પર શયન કરનાર. કહેવાય છે કે તેમણે પોતે જ કારણરૂપી જળનું સર્જન કર્યું અને પછી હજારો હજારો વર્ષો સુધી એના પર યોગ નિદ્રામાં રહ્યા અને આ જ શાંતિમાંથી સૃષ્ટિની શરૂઆત થવાની હતી. તો પછી સૃષ્ટિ શરૂ કેવી રીતે થઈ? એક ઈચ્છાથી, એકમાંથી અનેક બનવાની ઈચ્છા. કેટલો સરળ પણ કેટલો ગહન વિચાર છે, નહીં, કે આ બ્રહ્માંડની આટલી બધી વિવિધતા એક જ મૂળભૂત ઈચ્છાનું પરિણામ છે. બસ આ યોગ નિદ્રામાંથી જાગીને તેમણે પોતાની શક્તિનો વિસ્તાર કર્યો. અને હવે હવે આવે છે આ કથાનો સૌથી અદ્ભુત, સૌથી કાવ્યાત્મક ભાગ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે કેવી રીતે એ એક જ વિરાટ શરીરમાંથી આખું બ્રહ્માંડ, એના તત્વો, એની ઇન્દ્રિયો, બધું જ રચાયું. શરૂઆત થઈ વાણીથી. જ્યારે વિરાટ પુરુષને બોલવાની ઈચ્છા જાગી તો તેમના મુખમાંથી પ્રગટ થયા અગ્નિદેવ અને સાથે જ વાણીની શક્તિ. પછી શ્વાસ લેવાની જરૂરિયાત ઊભી થઈ તો એમના નસકોરામાંથી પ્રગટ થયું વાયુતત્વ અને સાથે જ ગંધને પારખવાની શક્તિ. આ રીતે શ્વાસ અને સુગંધ બંને અસ્તિત્વમાં આવ્યા. પછી એમને આ સૃષ્ટિને જોવાની ઈચ્છા થઈ અને એ જ ઈચ્છામાંથી જ એમની આંખો બની. અને જુઓ, એ આંખોમાંથી જ જન્મ થયો સૂર્યનો, પ્રકાશનો અને આપણી જોવાની શક્તિનો. એટલે કે દ્રષ્ટિ અને પ્રકાશ બંનેનો સ્ત્રોત એક જ છે. અને જ્યારે સાંભળવાની જિજ્ઞાસા થઈ ત્યારે કાન બન્યા અને એમાંથી જ દિશાઓ અને ધ્વનિને ગ્રહણ કરવાની શક્તિનો ઉદ્ભવ થયો. કેટલું અદ્ભુત કનેક્શન છે, નહીં, ધ્વનિ અને દિશાઓનું? આગળ વધીએ તો એમની ત્વચામાંથી સ્પર્શની ઇન્દ્રિય જન્મી અને એમના શરીર પરના વાળમાંથી જ ઔષધિઓ અને વૃક્ષો બન્યા. એટલે કે આખી પ્રકૃતિ જાણે એમના શરીરનો જે ખિસ્સો છે.
તો અત્યાર સુધી આપણે જોયું કે ભૌતિક તત્વો કેવી રીતે બન્યા, પણ હવે વાર્તા એક ઊંડો વળાંક લેશે. હવે આપણે એ સૂક્ષ્મ પાસાઓ તરફ જઈશું જે અનુભવ અને ચેતના સાથે જોડાયેલા છે. આ વાત માત્ર બહારના જગતની નથી, પણ આપણા અંદરના જગતની પણ છે. પછી જ્યારે કર્મ કરવાની, ક્રિયા કરવાની ઈચ્છા જાગી, ત્યારે હાથ બન્યા અને એ હાથોની શક્તિના અધિપતિ બન્યા દેવતા ઇન્દ્ર. આ રીતે કર્મ કરવાની શક્તિ પ્રગટ થઈ. અને હવે આ જોડાણ જુઓ, આ ખરેખર ખૂબ જ ગહન છે. એમના હૃદયમાંથી પ્રગટ થયો મન, એ મનમાંથી પ્રગટ થયો ચંદ્ર, અને ત્યાંથી જ જન્મ થયો આપણી ઈચ્છાઓનો અને સંકલ્પનો. વિચારો, આ ગ્રંથ હજારો વર્ષો પહેલાં કહી રહ્યો છે કે આપણું મન અને આપણી ઈચ્છાઓનું મૂળ હૃદયમાં છે. કેટલો પાવરફુલ વિચાર છે! સારું, તો બ્રહ્માંડનું માળખું તો તૈયાર થઈ ગયું, પણ ખાલી મકાન શું કામનું? હવે વારો હતો એમાં રહેનારા અસંખ્ય જીવોનો, કારણ કે આ બ્રહ્માંડ ખાલી રહેવા માટે નહોતું બન્યું. અને પછી તો જાણે જીવનનો મહાવિસ્ફોટ થયો. દેવતાઓ, ઋષિઓ, પૂર્વજો, રાક્ષસો એક તરફ, તો બીજી તરફ ગંધર્વો, અપ્સરાઓ, નાગ, અને એટલું જ નહીં, પશુઓ, પક્ષીઓ, વૃક્ષો, પર્વતો, સરીસૃપો અને ભૂત, પ્રેત અને આત્માઓ પણ. જીવનના અસંખ્ય સ્વરૂપો, અને આ બધાની ઉત્પત્તિ એ એક જ વિરાટ શરીરમાંથી. આ વાત એ જ દર્શાવે છે કે બધું જ છેવટે તો એકબીજા સાથે જોડાયેલું છે. તો આ હતી સૃષ્ટિની ભવ્ય કથા, પણ અહીંયા વાત પૂરી નથી થતી. હવે આવે છે એક મોટો દાર્શનિક વળાંક, એક એવો વિચાર જે કદાચ આખી વાર્તાનો અર્થ જ બદલી નાખશે. આટલું બધું જોયા અને સમજ્યા પછી મનમાં એક સવાલ તો આવે જ કે શું આ ભવ્ય, આખું બ્રહ્માંડ જેનાથી બન્યું છે એ વિરાટ શરીર જ અંતિમ સત્ય છે? શું એનાથી આગળ કશું નથી? અને જવાબ કદાચ તમને ચોંકાવી દેશે, કારણ કે ગ્રંથ પોતે જ કહે છે કે આ ભવ્ય વિરાટ સ્વરૂપ પણ અંતિમ સત્ય નથી. તે ભગવાનની માયા, એટલે કે દેવી શક્તિની એક રચના માત્ર છે. તો આ માયા શું છે? માયા એ એક એવી દૈવી શક્તિ છે જે અવ્યક્ત બ્રહ્માંડને આપણી સામે વ્યક્ત સ્વરૂપે રજૂ કરે છે. એને એક પડદા જેવી સમજી શકાય જે અંતિમ, નિરાકાર વાસ્તવિકતાને ઢાંકી દે છે. એ વાસ્તવિકતા જે શબ્દો અને મનની પકડથી પણ પરે છે. તો આનો સીધો અર્થ એ થયો કે વિરાટ પુરુષની આખી કથા એક નકશો છે, મંઝિલ નથી. એ અકલ્પનીયને સમજાવવાનો એક પ્રયત્ન છે. આપણા મનને એ વાસ્તવિકતાની ઝલક આપવાનો એક માર્ગ છે જે હકીકતમાં તો નિરાકાર છે. તો ચાલો, આજે આ એક વિચાર સાથે વિરામ લઈએ. જો આખું બ્રહ્માંડ એક શરીર છે અને આપણે સૌ એનો જ એક ભાગ છીએ, તો આ મહાન કોસ્મિક રચનામાં આપણી ભૂમિકા શું છે? આપણું સ્થાન શું છે?